લીંબડી બેંક ઓફ બરોડાના કર્મચારીઓની તાનાશાહી સામે આવી છે. આ બાબતે વાત કરીએ તો એક ગ્રાહકની, જે ગ્રાહક બેંક ઓફ બરોડાનો ગ્રાહક છે, એની પાસબુક ખોવાઈ ગઈ હતી. જેઓને તત્કાલ પૈસાની જરૂર હોય ત્યારે તે અને તેનો મિત્ર પૈસા ઉપાડવા આવ્યા હોય ત્યારે ફરજ પર પોતાને મેનેજર કહેતા વ્યક્તિ, જેનું નામ મેહુલભાઈ સોલંકી છે, તેઓએ કહ્યું કે આધાર કાર્ડ આપો અથવા તમારા બેંકની પાસબુક આપો તો જ તમને પૈસા તમારા ખાતામાંથી આપવામાં આવશે. ગ્રાહક દ્વારા જણાવવામાં આવ્યું કે તમે મારા મોબાઈલમાં આધાર કાર્ડ છે એ જોઈ લ્યો, તો કહે આ નહીં ચાલે. થોડા ઉગ્ર વર્તનથી ગ્રાહક જોડે વાતચીત કરતા જોવા મળ્યા હતા. આ બાબતે ગ્રાહકે લેખિત તેમની પાસેથી માંગ્યું તો તેઓ કહે તમે પહેલા લેખિત આપો પછી અમે આપીશું. ત્યારે ગ્રાહકે લેખિત પણ આપ્યું, ત્યારે તેઓએ કહ્યું હવે તમને સોમવારે લેખિત આપીશું અને આ બાબતે ગ્રાહક દ્વારા જીઆર પણ માંગવામાં આવ્યો છે. આ બાબતે લગભગ ગામના લેવલથી આવતા બેંકના ગ્રાહકો પણ બિચારા બનતા હોય છે, પણ જાગૃત ગ્રાહક દ્વારા આ કાર્યવાહી કરી લેખિત અરજી કરી હતી. GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.